મારું નામ વૈશાલી છે. આ ઘટના બે હજાર સત્તરની છે, જ્યારે હું આઠમા ધોરણમાં અભ્યાસ કરતી હતી. તે સમયના દિવસોમાં મને હજુ પણ યાદ છે કે હવે બધા બાળકો શાળામાં અમારા શિક્ષકને સરજીને ટીચરજી કહીને બોલાવતા હતા. મારા માતા પિતાનું જીવન, મારું જીવન એકદમ સરસ ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ કમન કમનસીબે એવી ઘટનાની શરૂઆત થઈ હતી જેણે મારું જીવન હંમેશા માટે બદલી નાખ્યું. મારી માતા એ સમયે છત્રીસ વર્ષની હતી, પણ આજે પણ તે ખૂબ જ સુંદર છે. તેના લાંબા અને કોમળ વાળને કારણે આજે પણ લોકો તેને જોઈને મોહિત થઈ જાય છે. એટલી ઊંચી છે અને ખૂબ જ આકર્ષક લાગે છે. પપ્પા કોલસા વિભાગમાં કામ કરે છે અને તેઓ મહિનામાં વીસ દિવસ બહાર રહે છે હતા. તે સમયે હું મારા માતા પિતાને એક માત્ર સંતાન હતી અને અમે રાજસ્થાનમાં રહેતા હતા. મને દરેક વિષયમાં રસ હતો, પણ એક વિષય એવો હતો જે મને ખૂબ જ અઘરો લાગતો હતો અને તેઓ હતો ગણિત. સાતમા ધોરણ સુધી હું કોઈકની રીતે ગણિત પાસ કરી લેતી હતી, પણ હવે હું ગણિતના પેપરમાં નપાસ થઈ રહી હતી. તે સમયે મારા પિતા ન ઘરે ન હતા. મેં તેમને ફોન પર કહ્યું કે હું ગણિતમાં નપાસ થઈ છું. તેમણે મારી માતાને શાળાએ જવાનું કહ્યું, મારા ગણિત શિક્ષકને મળવાનું કહ્યું. આ સાંભળીને મારું હૃદય એક વિચિત્ર બેચેની અનુભવ્યા અને ખબર નહોતી કે આ મુલાકાતનું પરિણામ શું આવશે. બીજા દિવસે મારી માતા શાળાએ ગઈ. સાંજે મેં મારી માતાને પૂછ્યું, મમ્મી, સરજીએ શું કહ્યું? મમ્મીએ કહ્યું, તમારા સરજીએ મને કાલે સાંજે છ વાગ્યે તેમના ઘરે આવવાનું કહ્યું છે. તેઓ તમારી પરીક્ષાની નકલ ફરીથી તપાસશે. આ સાંભળીને મને વિચિત્ર લાગ્યું. સરજીએ મમ્મીને ઘરે બોલાવવાનું બોલાવવાની શું જરૂર હતી? આ વિચારીને હું આખી રાત ઊંઘી શકી નહીં. મેં બીજા દિવસે સાંજે સરજીના ઘરે જવાનું નક્કી કર્યું અને જાણવાનું નક્કી કર્યું કે તેમણે મમ્મીને કેમ બોલાવી હતી. હું સરજીનું ઘર જાણતી હતી, જે શહેરની બહાર જંગલના રસ્તે એક એકાંત માટીનું ઘર હતું. હું સાંજે સાત વાગ્યાની આસપાસ તેના ઘરે પહોંચી અને છત પર છુપાઈ ગઈ. ત્યારે હું બધું જોઈ શકતી હતી. સરજી ત્યારે કસરત કરી રહ્યા હતા. એટલામાં જ દરવાજો ખખડાવ્યો. તેમણે દરવાજો ખોલ્યો અને મારી માતા અંદર આવી. મારી માતાને જોઈને હું ચોંકી ગઈ, કારણ કે તેમણે મેકઅપ કર્યો હતો. તે લાલ રંગની સાડી ખૂબ જ સુંદર દેખાતી હતી. મેં પહેલી વાર મારી માતાને આ રૂપમાં જોઈ અને મારું હૃદય જોરથી ધબકાવા લાગ્યું. મને સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ. હું ચૂપાચૂપ છુપાઈ રહી હતી. મમ્મીજીએ સરજીને કહ્યું, તમે કહ્યું હતું કે તમે મારી દીકરીની પરીક્ષાની નકલ ફરીથી તપાસવાના. સરજીએ કહ્યું, ઠીક છે, હું કરીશ.
તો પોતાના બેડરૂમમાં ગયો અને પરીક્ષાની નકલ લીધી. તેને જોઈને કહ્યું કે હું પાસ થઈ શકતી નથી, કારણ કે મેં ફક્ત એક જ પ્રશ્નનો જવાબ આપ્યો છે અને એ પણ ખોટું છે. મમ્મી પગે પડી ગઈ અને રડવા લાગી. મને ખૂબ જ ગુસ્સો આવ્યો, પણ પછી મેં જોયું કે સરજી મમ્મીને ઉપાડીને પોતાના બેડરૂમમાં લઈ ગયા. મારું હૃદય જોરથી ધબકાવા લાગ્યું અને મેં જોવાનો પ્રયાસ કર્યો, શું થઈ ગયું રહે છે. મેં ધીમે ધીમે બહાર જઈને જોયું કે બેડરૂમમાં થોડીવાર માટે શાંતિ છવાઈ ગઈ. મને સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ. થોડા સમય પછી સરજી અને મમ્મી બહાર આવે એ પહેલાં હું ઘરે આવી ગઈ અને મમ્મીએ આવીને મને કહ્યું કે હું હમણાં જ તમારા શાળાના શિક્ષક ઘરેથી આવી છું. તેમણે તેને ગણિતમાં પાસ કરવાનું વચન આપ્યું છે. આ સાંભળીને મને થોડું આશ્ચર્ય થયું. મને સમજાતું નહીં કે આ બધું કેવી રીતે થયું, પણ ધીમે ધીમે મને સમજાયું કે મારી માતા દરરોજ સરજીના ઘરે જતી હતી. જ્યારે પપ્પા રાતે ઘરે આવતા ત્યારે મમ્મી ઘણીવાર થાકેલી દેખાતી. મારા મનમાં આ પ્રશ્ન આવવા લાગ્યો કે હું શું ગણિતમાં પાસ થવું આટલું સરળ છે? જ્યારે હું શાળાએ ગઈ ત્યારે સરજી મારા વર્ગમાં આવ્યા અને કહ્યું, મેં તમારી પરીક્ષાની નકલ ખોટી રીતે સેટ કરી હતી. હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. મને લાગ્યું કે આ બધું બરાબર નથી. મને આશ્ચર્ય થયું કે શું સરજીનું વર્તન ખરેખર સાચું હતું? મારા પિતા તેમના કામ પરથી ઘરે પાછા ફર્યા. તે દિવસે મમ્મીએ સરજીને ઘરે ન ગઈ. પપ્પાએ મને પૂછ્યું, શું તું ગણિતમાં પાસ થઈ ગઈ? ને મેં હા પાડી. હું સમજી ગઈ કે ગણિતમાં પાસ થવું ખરેખર તો માત્ર એક ઢાંગ હતો. ધીમે ધીમે વીસથી પચીસ દિવસ પસાર થયા અને એક દિવસ મારી માતાને ચક્કર આવવા લાગ્યા. મેં ડૉક્ટરનો સંપર્ક કર્યો અને મેં મને કહ્યું કે તે ગર્ભવતી છે. આ સાંભળીને મને ખુશી થઈ, પણ સાથે જ મને ચિંતા પણ થઈ શકી. શું આ બધું સાચું છે? મારી માતા ગર્ભવતી થયા પછી તે ઘરે રહેવા લાગી. મારા પિતા મારા પર ધ્યાન આપવા લાગ્યા. પણ જ્યારે હું નવમા ધોરણમાં પહોંચી ત્યારે મને ગણિતમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. મેં ખાસ ગણિતમાં વર્ગમાં પ્રવેશ લીધો, પણ મારી તબિયત વધુ ખરાબ થઈ ગઈ. પણ મેં દિવસે રાત મહેનત કરી, મારી સ્થિતિ મજબૂત બનાવી અને આખરે મેં નવમા ધોરણની પરીક્ષા આપીને નેવું ગુણ મેળવ્યા. આ મારી મહેનતનું પરિણામ હતું. મેં મારા મિત્રો પાસેથી વધુ શીખવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે મેં મારા અભ્યાસમાં સુધારો કર્યો અને ધોરણ દસમાં ટોપર બની. પરંતુ મને ખબર ન હતી કે મારી માતા અને મારા શિક્ષક વચ્ચે શું ચાલી રહ્યું છે. મને હજુ પણ આ વાતની ખબર નહોતી અને લગભગ બે વર્ષ થઈ ગયા હતા. પણ એક દિવસ હું હવે સહન ન કરી શકી અને મારી માતા સરજીના ઘરે જતાની સાથે જ હું તેની પાછળ પાછળ જવા લાગી. તેથી તે મારી માતાને પોતાની સાથે રૂમમાં લઈ ગયો અને આ રહસ્ય મારા માટે રહસ્ય જ રહ્યું. ગમે તે થાય, મેં મારી માતાને કારણ મારા જીવનમાં ઘણી સિદ્ધિઓ એ મેળવી છે અને આજે હું મારા માતા પિતાની ખૂબ ખુશ અને મને સંસ્કારી નોકરી પણ મળી છે, જેના કારણે અમારા ઘરમાં પૈસાની કોઈ કમી નથી અને અમે ખુશીથી સાથે અમારું જીવન જીવી રહ્યા છીએ. આજે પણ મને મારા માતા પિતાની મહેનત યાદ છે અને હવે મેં ગણિતમાં પ્રોફેસર બનવાની મારી સફર શરૂ કરી. જ્યારે હું તેમને જોઉં છું ત્યારે તેમને મારા પર ગર્વ થાય છે કે મારે મારા અભ્યાસ અને મહેનત દ્વારા મેં આ પદ સુધી પહોંચવાનો મદદ કરી. તો મિત્રો, જો તમને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારી તમારા વિડીયો તમને જોવા મળે. ધન્યવાદ.